ગુરુ પૂનમનો ચમત્કારી મહિમા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના છેવાડે આવેલું એક આદિવાસી ગામ ચુલી, જે ગામ છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને વડોદરા આ ત્રણેય જિલ્લાની બોર્ડર ઉપર આવેલું આ નાનકડું ગામ ચુલી. આ ગામના રાઠવા નીલકંઠભાઈએ પોતાની ઘરથાળની જમીનમાંથી સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે જગ્યા આપેલી. તારીખ 16/4/1998માં જ્યારે મંદિરનું કામ પરિપૂર્ણ થયું ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રમુખ સ્વામી મહારાજ અહીં આવીને ઠાકોરજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ ઠાકોરજીને તેમનું સ્વરૂપ બતાવવા માટે અરીસો સામે કર્યો હતો, ત્યારે એ અરીસાની ઉપર તિરાડો પડી ગઈ હતી. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે જણાવ્યું હતું, આ વિસ્તારમાં આ મંદિરમાં ઠાકોરજી સાક્ષાત પ્રગટ થયા છે, એક ચમત્કારની વસ્તુ છે. હવે અહીંયા જે કોઈ પણ વ્યક્તિ પૂનમ ભરવાની બાધા લેશે એના તમામ કામ પરિપૂર્ણ થશે તેવું પ્રમુખ સ્વામી મહારાજે જણાવ્યું હતું. અને ત્યારથી અત્યાર સુધીમાં અસંખ્ય લોકોના કામ થયા છે.
આજરોજ આપણે ચુલી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે 1500 હરિભક્તોનો લાભ લીધો છે દર્શનનો ગુરુ પૂર્ણિમાનો, અને 1500 હરિભક્તોની રસોઈ કરી છે અને તેઓ દૂર દૂરથી આ મંદિર માટે દર્શન કરવા માટે આવે છે, ગુરુનો મહિમા સાંભળે. ચુલી મંદિરનો પ્રમુખ સ્વામી મહારાજ ખૂબ આશીર્વાદ આપ્યા હતા કે આ મંદિરે બધાના સંકલ્પો પૂરા થશે. એમ આપણા ભીખાપુરાના હિરણભાઈને પણ નીલકંઠ કાકા જ્યારે હયાત હતા ત્યારે એવું કીધું કે તમારા છોકરા માટે પ્રાર્થના કરીએ. એમનો પણ આજે છોકરાનો જન્મ થયો, એ નિમિત્તે એ લોકો પણ હિરણભાઈએ પણ મીઠાઈની રસોઈ આપી છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને એના માનતાના લીધે એમને છોકરાનો જન્મ થયો અને આજે મીઠાઈ જમાડી છે. જય સ્વામી.
શું નામ આપનું?
ભીમજીભાઈ ભુનાભાઈ રાઠવા.
હવે અહીંયા જે કોઈ પણ વ્યક્તિ પૂનમ ભરવાની બાધા લેશે એના તમામ કામ પરિપૂર્ણ થશે તેવું પ્રમુખ સ્વામી મહારાજે જણાવ્યું હતું. અને ત્યારથી અત્યાર સુધીમાં અસંખ્ય લોકોના કામ થયા છે અને દર પૂનમે ભજન સત્સંગ થાય છે અને અહીંયા અસંખ્ય લોકો દૂર દૂરથી અહીં આવે છે અને મહાપ્રસાદી તથા સત્સંગનો લાભ હરિભક્તો લે છે.
ગુરુ પૂર્ણિમા ઉત્સવ પર્વે સવારમાં 9થી 12ની સભાની અંદર પૂજ્ય ધર્મસાગર સ્વામી તથા સેવાનિધિ સ્વામીએ સત્સંગનો લાભ આપ્યો અને લાઈવ ટેલિકાસ્ટથી બોચાસણથી ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના પણ આશીર્વાદનો લાભ મળ્યો. ત્યારબાદ અહીંના મંદિરના 1000થી વધારે હરિભક્તોએ દર્શન, 1500 હરિભક્તોએ ભોજન સાથે દર્શનનો લાભ લીધો.
અસંખ્ય લોકો દૂર દૂરથી અહીં આવે છે અને મહાપ્રસાદી તથા સત્સંગનો લાભ હરિભક્તો લે છે અને ધન્યતા અનુભવે છે. Manomanthan Pritam Kanojiya, bureau chief, Pavi Jetpur, Chhota Udepur.